નામ વાળા હિરણ રાજુભાઈ છે. મારા પિતાનું નામ રાજુભાઈ છે. મારા સરનું નામ જયદીપ સર છે. મારા ત્રિવેદી સરનું નામ સંજય સર છે. હું આજે સૌને વાર્તા કહેવા માંગુ છું, સૌ શાંતિથી સાંભળજો. એક ગામ હતું. ગામમાં એક ચિંટુ નામનો છોકરો હતો. તેના પિતા લાલ લાલજીભાઈ. લાલજીભાઈ દરરોજ દુકાને જાય, ચિંટુ પણ સાથે જાય. ચિંટુ દરરોજ તે લાલજીભાઈને કહે, પપ્પા પપ્પા જોવો કાગડો, પપ્પા પપ્પા જોવો કાગડો. ઘરે જાય તોય પણ કાગડો ભાળે રસ્તામાં તોય પણ કહે, પપ્પા પપ્પા જોવો કાગડો. એ એક દિવસ ચિંટુ ચિંટુભાઈના પપ્પાએ નક્કી કર્યું કે હવે તો મારે લખવું જ પડશે કે મને આ કેટલી ફેર કાગડો કાગડો કહે છે. એક તે ચિંટુભાઈ આગલા દિવસે તેમના પપ્પા સાથે દુકાન આવ્યો તો ચિંટુભાઈ કાગડો કહે તો તેમના પપ્પાએ એક જુદી બુક લખી બનાવી હતી. તેમાં એક ફેર, બે ફેર, તે ત્રણ ફેર, ચાર ફેર લખતા. દરરોજ દરરોજ એક એક ફેર લખતા. એમ કરતા કરતા કેટલો સમય આવ્યો, કેટલું થયું. ચિંટુભાઈ એક દિવસ તૈયારીમાં ગયા. તે જાતા જાતા તે દસ ફેર તેમના પપ્પાએ કીધું કાગડો કાગડો. તેમના પપ્પાએ લખ્યું. આગળ તે હવે મોટા થવાની તૈયારીમાં હતા. થોડીક થોડાક વર્ષોમાં તેને જોબ લાગવાની હતી મોટી. તે કેટલી ફેર તેમના પપ્પાને કાગડો કાગડો લખ્યો, જેમ કે હજાર, બે હજાર, જેમ પાંચ, પંદરસો, ત્રણ હજાર, ચાર હજાર, કેટલે તેમના પપ્પા ગણી ન શકે એટલી ફેર તે કાગડો કાગડો કહ્યો હતો. એક દિવસ એક દિવસ ચિંટુભાઈ તેમની જોબ જોબ લાગવાની હતી. તેમના છેલ્લા દીએ તે ઘરે આવતા હતા. તેને રસ્તામાં કાગડો દેખ્યો. તેને થયું, મેં તો કેટલી ફેર મેં મારા પપ્પાને કાગડો કાગડો કહ્યું, તેમને યાદ હશે કે નહીં? તે જોવા તે પૂછ્યું, પપ્પા પપ્પા મેં તમને કે નાનપણમાં કેટલી ફેર કાગડો કાગડો કીધું, તમને યાદ છે? ચિંટુ કહે, ચિંટુના પપ્પા કહે, ના રે ના, તે ચિંટુ કહે, મારા પપ્પાને તો કાંઈ પણ યાદ જ ન રહે, હવે તો હું મોટો થઈશ તો મારે જે કરવું પણ હું કરી શકીશ. ચિંટુભાઈને જ કાંઈ ખબર નહોતી. તે પપ્પા જેટલી ફેર નાનપણમાં બોલ્યા તે એટલી ફેર તેમના પપ્પાએ લખ્યું છે. એક દિવસ દુકાને જતા હતા ચિંટુભાઈ ને ચિંટુભાઈના પપ્પા. ચિંટુભાઈ હવે બહુ મોટા થયા. એક ફેર તે પૂછ્યું, પપ્પા પપ્પા કાગડો. અને પછી ચિંટુભાઈની જોબ લાગી. જોબ લાગી તો પછી ચિંટુભાઈ તેમના પપ્પા બુઢા થઈ ગયા હતા. તેમના પપ્પા કહે, હાલને બટા, મને તારી નવી જોબની કઈ કઈ જોબ કઈ દુકાને તું જોબ કરવા જાશો મને દેખાડતો. તે ચાલતા ચાલતા જતા હતા. ચિંટુ આ ફેલે ચિંટુભાઈના પપ્પાએ તેમને પૂછ્યું, જો બટા કાગડો. ચિંટુભાઈ હા પાડી. તેમની જોબ આવી. તેમને બહુ આજ તેને બહુ કામ હતું. તે થોડીક વાર થઈ તે પાછો ના બાજુમાં થાંભલો હતો ત્યાં કાગડો આવી બેસ્યો. ચિંટુભાઈ ના પપ્પા કહે, ચિંટુ બેટા દેખ કાગડો. તે ચિંટુ કહે, પપ્પા રહેવા દો ને, મને કામ કરવા દો, અત્યારે મારે બહુ કામ છે. તે છે ને તેમના પપ્પા મનમાં વિચારે, મેં આદિ લગી મારા છોકરાને એ મને પૂછ્યું કા પપ્પા કાગડો કાગડો, મેં કોઈ દિવસ એને એમ ન કહ્યું કે બટા મને કામ કરવા દે. આજ મને ખબર પડી કે સમય સમય કામ કરશે. તે ચિંટુ ચિંટુભાઈના પપ્પા ઘરે આવ્યા અને તેમને લખેલી બધી વાતો તેમને કીધી. જો બટા, મેં તને આટલી ફેર કીધું તોય તું મને, મેં તને એમ નથી કીધું કે મારે આટલું કામ છે તું મને કંદડમાં, તોય તું અત્યારે મેં તને બીજી ફેર પૂછ્યું ત્યાં તો તું તે મને ડાયરેક્ટ ગુસ્સામાં કહી દીધું. જો મેં તને હજાર ફેર કીધું, તે મને હજાર ફેર કીધું, તોય પણ મેં તને એમ ન કીધું. તે ચિંટુભાઈ રોવા લાગ્યા. એ કહે, તેમના પપ્પા કહે, હવે રેવા દે, તારાથી કાંઈ પણ ન થાય. તે પછી ચિંટુભાઈ રોઈ પછી શાંતિ થયા અને પછી તે ખાધું પીધું મોજ કરી. નમસ્કાર.